તો મિત્રો, ફાઇનલી આપણે જે લોકેશન આગળ જણાવ્યું હતું તે લોકેશન ઉપર આપણે આવી ગયા, જે ઉમરાળા તાલુકામાં અને ભાવનગર જિલ્લામાં આવેલું છે. તો ત્યાં કુટિયાવાળા મેલડીમાનું ભવ્ય મંદિર આવેલું છે. તો ચાલો માતાજીના દર્શન કરીએ અને જો બને તો ટૂંકમાં ઇતિહાસ પણ મેળવી જ લઈએ. તો ચાલો આવે અને તમને એમાં કુટિયાવાળા મેલડીમાના દર્શન કરાવીએ.
તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ મંદિર તરફ. કુટિયાવાળીમાં મેલડીમાનું મંદિર છે આપણે.
તો મિત્રો, અહીંયા માતાજીના સાનિધ્યની અંદર ઘણા બધા કલાકારો અને ઘણા બધા પાટોત્સવો પણ થઈ ગયેલા છે. પણ અહીંનું એક અદ્ભુત માતાજીનું જે મંદિર છે તે અંદર જમીનની અંદર એક માળ નીચે છે. તો આવું અદ્ભુત મંદિર જે છે એ તમને દેખાડીએ. માતાજીનું સ્થાનક જ્યાં મેન સ્થાનક છે ને તે અંદર ધરતીની અંદર એટલે કે જમીનની અંદર છે. તો આવો અમે તમને બતાડીએ માતાજીનું એ જે મેન સ્થાન છે તે.
મિત્રો, આ છે મેન સ્થાન.
તમે જોઈ શકો છો અત્યારે આ મંદિરની નીચે છે. આ બંને જોઈ શકો છો, આ બધું હમણાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
આ અંદરનું પૂરું રીન્યુ છે. અહીંયા મેન જે સીડી કહેવાય, દાદરો કહેવાય, એટલે શ્રીફળ વધેરવાની વ્યવસ્થા પણ અહીંયા અંદર છે. અહીંયા શ્રીફળ વધેરવાનું તો આપ જોઈ રહ્યા છો. અહીંયાથી નીચે ઉતરી અને ત્યારબાદ અહીંયા માતાજીના દર્શન થઈ રહ્યા છે.
તો મિત્રો, માતાજીના દર્શન કરી નાખ્યા, અંદર શું શું વ્યવસ્થા જોઈ લીધી. હવે આપણે બહારનું રીન્યુ શું છે, બહાર શું શું વ્યવસ્થા છે એ ચાલો તે બહાર તરફ જઈએ આપણે અને તે દેખાડીએ કે શું શું બહાર વ્યવસ્થા છે તે. તો મિત્રો, કુટિયાવાળા મેં મેલડીમાં આ પાણીની વ્યવસ્થા પણ છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે મંદિરનું જે ફૂલ રિન્યુ. અને મિત્રો ઘણા માણસો કરવા આવે છે, માનતા છે, જેના તાવા છે, તો આ બાજુ તાવાની એવું વ્યવસ્થા છે, તો આપણે એ બાજુ જઈએ.
અદ્ભુત વ્યવસ્થા રાખવામાં આવી છે. અહીંયા તમારી માનતા હોય.
પણ ગાળેલી છે, તમે જોઈ શકો છો. ઘણી બધી તાવાના દાહરા ને એવું બધું.
સોરી ભાઈ, ભાઈથી થોડીક મીઠી ગઈ, પણ તાવાના તવા તળવાના એવું બધું છે. અને અહીંયા આરામ કરવા માટે અહીંયા વ્યવસ્થા છે. અને તમને જે માતાજીનું પૂરું રીંગણું દેખાડી રહ્યા છીએ અત્યારે, માં ભગવતી કુટિયાવાળા મેલડી. અહીંયા પણ માં ભગવતી એવા કુટિયાવાળા મેલડી આપ જોઈ રહ્યા છો. દર્શન કરી લો અમારા વિડીયોની અંદર. અને આપણે આવવું હોય તો રાજકોટ ભાવનગર હાઈવેથી આશરે પાંચથી છ કિલોમીટરના લીમડાથી પાંચથી છ કિલોમીટરના અંતરે ખીજડીયા, અને ખીજડીયાથી ગામની બહાર નિહરતા ત્યાં મા ભગવતી મેલડી માતાજીનું ખૂબ અદ્ભુત મંદિર આવેલ છે.
સામે દેખાય તે કુટિયાવાળીમાં મેલડીમાં. અને આ છે મિત્રો એનું ભજનશાળા નવી બનાવવામાં આવી છે તે.
અહીંયા ખૂબ મોટી જગ્યા આવેલી છે માતાજીને જગ્યા કહેવાય કે ભોજનશાળા અહીંયા હમણાં જ નવી બનાવવામાં આવી. આપ જોઈ રહ્યા છો. ચાલો અમે તમને દેખાડીએ ત્યાંની ભોજનશાળા. હવે અમે તમને ભોજનશાળાની અંદર લઈ આવ્યા છીએ. અહીંયા માતાજીના રવિવારે તેમજ મંગળવારે જે માતાજીના વાર હોય, વાર તહેવાર હોય ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓનો ઘસારો રહેશે. તેમજ વાત તો શ્રદ્ધાની હોય તો પુરાવાની શું જરૂર છે.